હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 1, આપણી આસપાસમાં દ્રવ્ય. તો આ ચેપ્ટરમાંથી આપણે પ્રથમ સત્રાંત પરીક્ષામાં કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે, 2 માર્ક્સમાં, 3 માર્ક્સમાં તેમજ 4 માર્ક્સમાં કયા પ્રશ્ન પૂછાઈ શકે તેવા આઈએમપી પ્રશ્ન વિશે આપણે વાત કરવાના છીએ. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો આપણે આઈએમપી પ્રશ્ન કયા કયા પૂછાઈ શકે તેના વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં આ ચેપ્ટરમાંથી આઈએમપી પ્રશ્ન છે દ્રવ્યના કણોની લાક્ષણિકતા. દ્રવ્યના કણોની લાક્ષણિકતા કઈ કઈ છે અને દ્રવ્યની અવસ્થા કેવી રીતે ઉદ્ભવે છે? તો દ્રવ્યના કણોની લાક્ષણિકતા અને આકર્ષણ બળની પ્રબળતા જુદી જુદી હોવાને લીધે દ્રવ્યની કુદરતી રીતે કુલ 3 અવસ્થાઓ ઉદ્ભવે છે: ઘન, પ્રવાહી અને વાયુ. તો આ દ્રવ્યની અવસ્થા શા માટે ઉદ્ભવે અને દ્રવ્યની કેટલી અને કઈ કઈ અવસ્થા છે તે જણાવો, તેવો એક પ્રશ્ન પૂછાઈ શકે. તેમજ એક પ્રશ્ન દ્રવ્યના કણોની લાક્ષણિકતા. દ્રવ્યના કણોની લાક્ષણિકતા જણાવો તેવો 2 માર્કનો પ્રશ્ન પૂછાઈ શકે, જેમાં દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, ગતિ ઉર્જા તાપમાન વધે તેમ દ્રવ્યના કણોની ગતિ ઉર્જા વધે છે, દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે, દ્રવ્યના કણો નિશ્ચિત દળ ધરાવે છે અને દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોવાથી એક દ્રવ્યના કણો બીજા દ્રવ્યના કણોમાં સરળતાથી આંતરમિશ્રિત થઈ જાય છે. તો આ દ્રવ્યના કણોની લાક્ષણિકતા 2 માર્ક્સમાં પૂછાઈ શકે. ત્યાર પછીનો 3 માર્ક્સમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે ઘન અવસ્થાના ગુણધર્મો જણાવો. તો ઘન અવસ્થાના ગુણધર્મ 3 માર્ક્સમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. ત્યાર પછીનો 4 માર્ક્સમાં તેમજ 3 માર્ક્સમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે પ્રવાહી અવસ્થાના ગુણધર્મો જણાવો. જો 4 માર્ક્સમાં પૂછાય તો વધારેમાં વધારે 8 મુદ્દાઓ લખી અને આપણે પૂરા માર્ક મેળવી શકીએ છીએ. 3 માર્ક્સમાં પૂછાય તો 6 મુદ્દાઓ લખી શકાય અને જો વધારે આવડે તો પણ લખી શકાય. અને તેવી જ રીતે ત્યાર પછીનો પ્રશ્ન છે વાયુ અવસ્થાના ગુણધર્મો. ઘન અવસ્થાના ગુણધર્મ, પ્રવાહી અવસ્થાના ગુણધર્મ અથવા તો વાયુ અવસ્થાના ગુણધર્મ છે, એમાંથી કોઈ પણ એક અથવા તો 2 પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે. તો વાયુ અવસ્થાના ગુણધર્મ છે એ આ ચેપ્ટરમાં 3 માર્ક્સમાં અને 4 માર્ક્સમાં પણ પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે.
ત્યાર પછી આપણને ઘનતાના ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવા માટેનો ક્રમ આપણને પૂછાઈ શકે. સૌથી વધારે ઘનતા કયા પદાર્થની હોય? તો કે ઘનની. ત્યાર પછી થોડીક ઓછી હોય પ્રવાહીની અને સૌથી ઓછી હશે વાયુ અવસ્થાની. તમને કોઈ પણ ઉદાહરણ આપેલ હોય, જો આ ક્રમ યાદ હોય તો તમે સરળતાથી તેને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવી શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન એક માર્કમાં પૂછાય કે પ્રસરણ એટલે શું અને તાપમાન વધે ત્યારે પ્રસરણ ખાલી જગ્યા થાય છે. તો જેમ તાપમાન વધે એમ કણોની ગતિ ઉર્જા વધે છે, આથી પ્રસરણ છે એ પણ ઝડપથી થાય છે. આ એક માર્ક્સમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન, ગલન બિંદુ એટલે શું? તમને વ્યાખ્યા એક માર્કમાં પૂછાઈ શકાય કે ગલન બિંદુ કોને કહેવામાં આવે છે અને ગલન બિંદુ ખાલી જગ્યા દર્શાવે તો એ શું દર્શાવે? કણોમાં રહેલા આકર્ષણ બળની પ્રબળતા દર્શાવે. અને એક પદાર્થનું ગલન બિંદુ પૂછાઈ શકે, બરફનું. સો જો સેલ્સિયસમાં પૂછે તો 0 ડિગ્રી આવે, કેલ્વિનમાં પૂછશે તો 273 કેલ્વિન આવશે. હવે એ જ રીતે આપણને પૂછાઈ શકે ગલનગુપ્ત ઉષ્મા, એની વ્યાખ્યા પણ પૂછાય કે ગલનગુપ્ત ઉષ્મા એટલે શું અને બરફની ગલનગુપ્ત ઉષ્માનું મૂલ્ય કેટલું છે? તો 3.35 ગુણાકારમાં 10ની 5 ઘાત જૂલ પ્રતિ કિલોગ્રામ. આ બરફની એક યાદ રાખવાની. અને 3 માર્ક્સમાં પણ પ્રશ્ન પૂછાઈ શકે, ગલનગુપ્ત ઉષ્મા એટલે શું, સમજાવો. ત્યાર પછીનો પ્રશ્ન પૂછાઈ શકે, ઉત્કલન બિંદુ એટલે શું? જે તાપમાને પ્રવાહી ઉકળે તેને ઉત્કલન બિંદુ કહેવાય. એમાંથી એક પદાર્થનું યાદ રાખવાનું, પાણી. જો તમને સેલ્સિયસમાં પૂછે આવે તો આવશે 100 ડિગ્રી, કેલ્વિનમાં પૂછે તો આવશે 373 કેલ્વિન. ત્યાર પછી છે દ્રવ્યની અવસ્થાનો બદલાવ, એટલે કે દ્રવ્યની અવસ્થાનું આંતરિક રૂપાંતરણ જણાવો. આ 3 ગુણમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. ઘનમાંથી પ્રવાહીમાં જાય તો એને ગલન કહેવાય, પ્રવાહીમાંથી વાયુમાં જાય તો એને બાષ્પીભવન કહેવાય અને વાયુમાંથી ઘનમાં જાય તો એને નિક્ષેપણ કહેવાય, ઘનમાંથી સીધું વાયુમાં જાય તો એને ઉર્ધ્વપાતન કહેવાય. આ રીતે દ્રવ્યની અવસ્થાનું આંતરિક રૂપાંતરણ આપણને પૂછી શકે. ત્યાર પછી બાષ્પીભવનની વ્યાખ્યા એક માર્કમાં પૂછાઈ શકે અને બાષ્પીભવન એ ઓરડાના તાપમાને બાષ્પીભવન થવાથી ખાલી જગ્યા ફેલાય છે એવી ખાલી જગ્યા પણ પૂછાઈ શકે. તો ઓરડાના તાપમાને જ્યારે કોઈ પણ પ્રવાહીનું બાષ્પીભવન થાય તો હંમેશા ઠંડક ફેલાય છે. તો આવી એક માર્ક્સમાં ખાલી જગ્યા પણ પૂછાઈ શકે. ત્યાર પછી છે બાષ્પીભવનને અસર કરતા પરિબળો. તો એમાં કુલ 4 પરિબળ છે: સપાટીનું ક્ષેત્રફળ, તાપમાનમાં વધારો, પવનની ઝડપ અને ભેજની માત્રા. હમણાં મેં કીધું કે બાષ્પીભવન થવાથી શું ફેલાય? તો કે ઠંડક ફેલાય છે.
ત્યાર પછી પૂછાઈ શકે વાયુનું દબાણ એટલે શું? તો વાયુના કણો દ્વારા પાત્રમાં એકમ ક્ષેત્રફળ પર જે બળ લાગે છે એને દબાણ કહેવાય. અને દબાણનો એસઆઈ એકમ પૂછાય તો દબાણનો એસઆઈ એકમ છે પાસ્કલ, જેને ટૂંકમાં PA વડે દર્શાવવામાં આવે છે. તો આ પહેલા ચેપ્ટરના આઈએમપી પ્રશ્ન જે પરીક્ષામાં પ્રથમ સત્રાંત પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્ન છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.